ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહી મામ શરણાગતમ જન્મ મૃત્યુ જળાવ્યાધિ પીડિતમ કર્મબંધને. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને તમારા બધાનું મિત્રો Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, હંમેશાની પરંપરા મુજબ ધાર્મિક માહિતી રજૂ કરવા માટે આજે અમે ફરીથી આપણી આગળ હાજર થયા. તો આજે આપણે મિત્રો વાત કરીએ શ્રાવણ મહિનો હાલે તો ભગવાન ભોળાનાથ શિવજીની. હમણાં હંમેશાના વિડીયોમાં ભગવાન શિવજીનું મહત્વ, શિવજીનું પૂજન કેમ કરવું અને કઈ વસ્તુથી પૂજન કરવાથી ભગવાન શિવજીના શું આશીર્વાદ મળે એના વિશેનો અમારા વિડીયોમાં બધી માહિતી આપેલી છે. તો મિત્રો, આજે શિવજીની મહાનતાની વાત કરીએ તો દેવોના દેવ એટલે કે ભગવાન ભોળાનાથ કહેવામાં આવે ને એના અનેક નામ છે. જેમ કે એને આપણે બારે બાર જ્યોતિર્લિંગમાં બિરાજમાન ભગવાન ભોળાનાથ છે તો એના અલગ અલગ નામ છે. એ જ રીતે ભગવાન રામજીએ જ્યાં સ્થાપના કરી એને રામેશ્વર કહેવામાં આવે. પછી કોઈ કોઈ ગામની અંદર અલગ અલગ નામથી બિરાજમાન ભગવાન ભોળાનાથ રુદ્રનું મંદિર દરેક ગામની અંદર હોય છે. પરંતુ મિત્રો, અમુક અમુક ભગવાન શિવજીના પૂજાપાઠના નીતિ નિયમ કે જે આપણને ખબર પણ ના હોય એના વિશેની વાત કરીએ તો એવું શિવ મહાત્મય કથાની અંદર એવું બતાવવામાં આવ્યું મિત્રો કે સવારે, સાંજે અને બપોરે એમ શ્રાવણ મહિનાની અંદર ત્રણ સમયે જો શિવજીના દર્શન કરવામાં આવે તો મેરુ પર્વત જેટલું સોનાનું દાન આપ્યું હોય એટલા પુણ્યની આપણને પ્રાપ્તિ થાય છે. ઘણા વ્યક્તિઓ એવું કહે કે શિવ મંદિરે જવાથી આપણા પાપોનો નાશ થાય, તો શિવ મહાત્મયમાં તો એવું બતાવવામાં આવ્યું છે કે શિવ મંદિરે જવાથી નહીં પણ શિવ મંદિરે જવું એવું મનમાં વિચાર આવે તો પણ આપણા કરેલા બધા પ્રકારના પાપનો નાશ થઈ જાય અને આપણે પવિત્ર બની જઈએ. મિત્રો, શિવજીના મંદિરે જઈએ ત્યારે ત્યાંથી પગથિયા જ્યારે ચડીએ ત્યારે પગથિયા આપણે પગે લાગી અને અંદર જ્યારે મંદિરમાં પ્રવેશ કરીએ ત્યારે મંદિરમાં હોય સૌથી પહેલાં નંદી અને કાચબો એટલે કે કુર્મ. ત્યાંથી આગળ જઈએ તો વિઘ્નેશ્વર ગણપતિ બાપા અને હનુમાનજી મહારાજ બિરાજમાન હોય. શિવજીની જે પ્રતિમા એટલે કે જે લિંગ હોય તેની પાછળમાં જગદંબા ભવાની પાર્વતીની મૂર્તિ બેહારેલી હોય. આ બધા દેવના દર્શન કરી અને મેન દેવ એવા ભગવાન ભોળાનાથ શિવજીને આપણે દૂધ અથવા તો પાણીનો અભિષેક કરવો જોઈએ અને ભગવાનના દર્શન કરતાં કરતાં ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય એવા મંત્રનો જાપ કરવો જોઈએ. મિત્રો, ઘણા વ્યક્તિઓ એવું પૂછતા હોય કે ભગવાન શિવજીને કેટલી પ્રદક્ષિણા કરવી જોઈએ, તો નિયમ પ્રમાણે શિવજીને એકી સંખ્યામાં પ્રદક્ષિણા કરવામાં આવે, કાં તો એક, ત્રણ, પાંચ, સાત, નવ અથવા તો અગિયાર જેવો આપણને સમય હોય તે પ્રમાણે આપણે પ્રદક્ષિણા કરી શકીએ. પરંતુ શિવજીની પ્રદક્ષિણા હંમેશા માટે એકી સંખ્યામાં કરવામાં આવે છે અને શિવજીની પરિક્રમા એને અપૂર્ણ કહેવામાં આવે છે, પૂર્ણ નથી થઈ શકતી, કારણ કે ભગવાન શિવજી ઉપર અભિષેક કરેલું જલ જ્યાંથી નીકળતું હોય ત્યાંથી આપણે ફરી ફરી જઈએ અને રિટર્ન આવી એટલે અડધી પરિક્રમા આ બાજુથી અને અડધી પ્રદક્ષિણા આ બાજુથી, એ રીતે આપણે પ્રદક્ષિણા કરીએ કે જેને અપૂર્ણ પ્રદક્ષિણા કહેવામાં આવે. પછી તો કે એ જલાધારીનું જલ હાથમાં લઈ અને જ્યાં પરિક્રમા આપણે કરતા હોય ત્યાં બે આંખે અને મસ્તક ઉપર લગાડવાથી બહુ પુણ્ય બતાવવામાં આવ્યું. શિવ મહાત્મ્યની અંદર એવું બતાવવામાં આવ્યું કે શિવજીની એક પ્રદક્ષિણા કરવાથી બધાએ બધાએ તીર્થની જે યાત્રા કરવાથી જે પુણ્ય મળે તે પુણ્ય શિવજીની પ્રદક્ષિણા કરવાથી મળે છે. પછી તો કે એ જલ બે આંખ અને મસ્તક ઉપર લગાડવાથી હરિદ્વારની અંદર બિરાજમાન માં ગંગાજીમાં સ્નાન કરવાથી જેમ બધા પાપોનો નાશ થાય અને આપણે પવિત્ર બની જઈએ, તે રીતે ભગવાન શિવજીના જલાધારીનું જલ મસ્તક ઉપર ચડાવવાથી આપણે ગંગાજીમાં કરેલા સ્નાન જેટલા પુણ્યની આપણને પ્રાપ્તિ થાય છે. મિત્રો, શિવજીને બીલીપત્ર બહુ પ્રિય હોય તો બીલીપત્રનું મહત્વ પણ બહુ બતાવવામાં આવ્યું. બીલીપત્રને એવું કહેવામાં આવ્યું કે ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રિઆયુધમ ત્રિજન્મ પાપ સંહારકમ એક બિલ્વમ શિવાર્પણમ. એટલે કે એક બીલીપત્ર ભગવાન શિવજીને અર્પણ કરવામાં આવે તો આપણા ત્રણ જન્મના પાપનો નાશ થઈ જાય. બીજા મંત્રમાં એવું પણ કહ્યું કે મૂર્તુ બ્રહ્મરૂપાય મધ્યતુ વિષ્ણુ રૂપાય અત્રતુ શિવ રૂપાય એક બિલ્વમ શિવાર્પણમ. એટલે કે એક બીલીપત્ર ભગવાન શિવજીને અર્પણ કરવાથી બ્રહ્માજી, વિષ્ણુજી અને શિવજી આ ત્રણે ત્રણ દેવની જેમ પૂજા કરી હોય એટલા પુણ્યની આપણને પ્રાપ્તિ થઈ જાય. આ રીતે ભગવાન શિવજીનો અભિષેક કરવો જોઈએ, ભગવાન શિવજીને બીલીપત્ર અર્પણ કરવા જોઈએ અને ખાસ કરી અને ભગવાન શિવજીની પરિક્રમા કરવી જોઈએ. એ પ્રદક્ષિણાની અંદર આપણાથી શક્ય એટલી એકી સંખ્યામાં પ્રદક્ષિણા કરવાથી આપણને પુણ્યની પ્રાપ્તિ થાય અને સર્વ યાત્રા એટલે કે તીર્થનું ફળ પણ આપણને ઘરે બેઠા મળી જાય. મિત્રો, તો શ્રાવણ મહિનાની અંદર શક્ય હોય તો સવારે, બપોરે અને સાંજે, એટલે કે પ્રાતઃકાલે, મધ્યાહને અને સાયંકાલે, આમ ત્રણ વખત ભગવાન શિવજીના દર્શન કરવાથી અનેક જન્મોના પાપોનો નાશ થઈ જાય અને મોટામાં મોટું દાન આપ્યું હોય એટલા પુણ્યની આપણને પ્રાપ્તિ થઈ જાય. શિવજીના મોટા મોટા મંત્રમાં પણ શિવજીનું જે મહત્વ બતાવવામાં આવ્યું, શ્રાવણ મહિનામાં ખાસ કરી અને ભગવાન શિવજીનો અભિષેક કરવામાં આવે ત્યારે અલગ અલગ મંત્રોથી અભિષેક થતો હોય અને એની હારોહાર ભગવાન શિવજીને પ્રિય એવી રુદ્રીના પાઠ રુદ્રીના પાઠ થતા હોય ત્યારે ભગવાન શિવજી બહુ ખુશ થાય અને આપણને આશીર્વાદ પ્રાપ્ત કરાવે. ભગવાન શિવજી વિશે એવો પણ શ્લોકમાં કહેવામાં આવ્યું કે મહેશાના પરોદેવો મહિમ્નોના પરાસ્તુતિ અઘોરાના પરોમંત્ર નાસ્તિ તત્વ ગુરુ પરમ. એટલે કે મહેશ કહેતા શિવજીથી મોટા કોઈ દેવ નથી. મહેશાના પરોદેવો મહિમ્નોના પરાસ્તુતિ, ભગવાન શિવજીની જે સ્તુતિ કે જેને મહિમ્ન સ્તોત્ર કહેવામાં આવે તેનાથી મોટી કોઈ સ્તુતિ નથી. મહેશાના પરો દેવો મહિમનોના પરાસ્તુતિ અઘોરાના પરો મંત્ર, એટલે કે અઘોર નામના મંત્ર ભગવાન શિવજીનો છે, એનાથી કોઈ મોટો મંત્ર નથી. અને નાસ્તિ તત્વ ગુરુ પરમ, એટલે કે ભગવાન ગુરુદેવથી મોટું કોઈ તત્વ આ પૃથ્વી ઉપર નથી. તો આ રીતે ભગવાન શિવજીને દેવોની અંદર સૌથી મોટા દેવ બતાવવામાં આવ્યા છે. અને એમાં ખાસ કરી અને જ્યારે અત્યારે શ્રાવણ મહિનો ચાલુ હોય ત્યારે આપણે ભગવાન શિવજીના પૂજાપાઠ કરવા એને બહુ ઉત્તમ કહેવામાં આવ્યું. અને કોઈ પણ પ્રકારની ભક્તિ કરીએ મિત્રો, તો એવી એવી વાત કહેવામાં આવે કે ભક્તિ કઈ રીતે કરવી, તો કે ઉત્પન્નમ આત્મન ઉત્પન્નમ દ્રવિડમ દેશે વૃદ્ધિ કર્ણાટકે ગતિમ કચિન કચિન મહારાષ્ટ્રે ગુર્જરે જીર્ણતામ ગતિમ. એટલે કે કોઈ પણ પ્રકારની આપણે ભક્તિ કરીએ તો આ જે શ્લોક છે એ ભાગવતની અંદર બતાવવામાં આવ્યો, તો એનું વર્ણન કરીએ તો કે ઉત્તમમ દ્રવિડમ દેશે, એટલે કે આપણા હૃદયની અંદર આપણી ભક્તિ, શ્રદ્ધા અને વિશ્વાસ ઉત્પન્ન થતો હોય, એટલે કે એવું કહેવામાં આવે કે ઉત્તમમ દ્રવિડમ દેશે વૃદ્ધિ કર્ણાટકે ગતિમ. ક્યાંય પણ આવી સત્સંગની વાત સાંભળતા હોય, ક્યાંય કથા સાંભળતા હોય, ક્યાંય કીર્તન સાંભળીએ તો કાનથી જે સાંભળીએ એનાથી એ ભક્તિમાં વધારો થાય. એટલે કે ઉત્તમમ દ્રવિડમ દેશે વૃદ્ધિ કર્ણાટકે કચિમ કચિન કચિન મહારાષ્ટ્રે, એ બધો જે સત્સંગ સાંભળ્યો હોય તેનો મનથી વિચાર કરીએ તો એનો વિકાસ થાય અને એ ભક્તિમાં વધારો થાય. કચિન કચિન મહારાષ્ટ્રે ગુર્જરે જીર્ણતામ ગતિમ. ગુર્જર કહેતા વાણી, કે જો એ ભક્તિને વાણીથી આપણે વર્ણવી નાખીએ તો ગુર્જર થઈ જાય, એટલે કે ક્ષીણ થઈ જાય. ગુર્જરે જીર્ણતામ ગતિમ, એનો જીર્ણ થઈ જાય. એટલે કે આપણે કોઈ પણ પ્રકારની મિત્રો ભક્તિ કરીએ તો એ કોઈને કહેવાનું ના હોય. ઘણા વ્યક્તિઓ એવું કહેતા હોય કે અમે શ્રાવણ મહિનો એકટાણું કરીએ, નવરાત્રિમાં ઉપવાસ કરીએ, શિવજીના આ રીતે પૂજાપાઠ કરીએ, એ કહેવાથી જે કંઈ પ્રકારનું આપણું પુણ્ય હોય તેનો નાશ થાય. કોઈ પણ પ્રકારની આપણે ભક્તિ અથવા કોઈ પણ વ્રત ઉપાસના કરીએ તો એ કોઈને કહેવી ન જોઈએ, પરંતુ એ આપણે એકને જ જાણવું જોઈએ. એવો કાય કાયદેસરનો એવો નિયમ બતાવવામાં આવ્યો મિત્રો. ઘણા વ્યક્તિઓને એવી ટેવ હોય તો એ બોલી નાખવાથી, આમાં જેમ બતાવ્યું એમ ગુર્જરે જીર્ણતામ ગતિ, એનું ગુર્જર કરી નાખવામાં આવે, એટલે કે બોલી નાખવામાં આવે તો એ ભક્તિનો નાશ થઈ જાય છે. એટલે મિત્રો આપણાથી જે કંઈ શક્ય હોય તે ભક્તિભાવ, ધર્માદા, પૂજા પાઠ, જપ, તપ, અનુષ્ઠાન જે કાંઈ કરીએ તેનું આપણે કોઈને કહેવું ના જોઈએ અને આપણા મનની અંદર રાખી ભગવાન ઉપર પૂરેપૂરી શ્રદ્ધા, વિશ્વાસ અને ભાવ રાખી અને કરવું જોઈએ. તો આ પવિત્ર શ્રાવણ મહિનામાં મિત્રો શક્ય હોય તો ત્રણ સમય ન થઈ શકે તો સવારે અથવા તો સાંજના સમયે ભગવાન શિવજીના મંદિરે જવું જોઈએ, શિવજીના દર્શન કરવા જોઈએ. શક્ય હોય તો શિવજીનો અભિષેક કરાવવો જોઈએ. અને એવું પણ બતાવવામાં આવ્યું કે શિવ મંદિરે દર્શન કરી અને પરત ફરીએ ત્યારે ત્યાં ઓટલા ઉપર બેસી અને શિવજીની ધજાના જો દર્શન કરવામાં આવે તો એ સાક્ષાત ભગવાનના દર્શન કર્યા હોય એટલા પુણ્યની આપણને પ્રાપ્તિ થાય. એટલે મિત્રો આવા નિયમથી ભગવાન જો શિવજીની ઉપાસના કરવામાં આવે, શિવજીની પરિક્રમા કરવામાં આવે તો શિવજી જરૂર ને જરૂર આપણી ઉપર પ્રસન્ન થઈ જાય, એમાં કાંઈ શંકા નથી.
તો હંમેશા માટે અમે આવી ધાર્મિક માહિતી આપની આગળ રજૂ કરતા રહીએ મિત્રો. તો આવીને આવી ધાર્મિક માહિતી મેળવવા માટે અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો મિત્રો. અને આવીને આવી ધાર્મિક માહિતી અને પંચાંગ હંમેશા માટે તમારા ઘરે બેઠા મેળવતા રહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અને અમારા પણ આનંદમાં વધારો થાય. તો બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.